ચલો મિત્રો, આજે આનંદદાયી બાળમેળા અંતર્ગત આપણે એક સરસ મજાની વાર્તાનું નાટ્યકરણ કરવાનું છે. તો અહીં ધોરણ પાંચના બાળકો એક સરસ મજાની વાર્તા કરશે. તો વાર્તાનું નામ છે સિંહ અને સસલો. એક મોટું જંગલ હતું અને એ જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ રહે. વાઘ, સિંહ, ચિત્તો, સસલો, શિયાળ, આ બધા પ્રકારના પ્રાણીઓ ત્યાં આગળ રહે. આપણે પણ જાણીએ છીએ કે જંગલમાં ઘણા જ બધા જંગલી પ્રાણીઓ રહેતા હોય છે. હવે આ જંગલની અંદર જંગલના રાજા કોણ હોય છે? સિંહ હોય છે. આપણે સૌ જાણીએ છીએ. અને સિંહનો ખોરાક શું હોય છે? માંસ હોય છે. એટલે સિંહ જંગલનો રાજા, એટલે રોજ શું કરે? રોજ એ જંગલમાં ફરવા માટે જાય અને સિંહ જંગલમાં ફરવા જાય અને શું કરે? પ્રાણીઓને મારી નાખે. અને એ પ્રાણીઓને મારીને શું કરે? ખાઈ જાય. બરાબર છે? હવે આ સિંહ એક દિવસ બે ત્રણ પ્રાણીઓને મારી નાખે, ફરી પાછો બીજા દિવસે જાય, બીજા દિવસે પ્રાણીઓને મારી નાખે. હવે થયું એવું કે બધા પ્રાણીઓ ભેગા થયા. બધા પ્રાણીઓ ભેગા થયા અને વિચારવા લાગ્યા કે ભાઈ, આ સિંહ છે એ તો રોજ રોજ આપણા બધા પ્રાણીઓને મારી નાખે છે. એક દિવસ બધા જ પ્રાણીઓ ભેગા થઈને વિચારવા લાગ્યા કે ભાઈ, જંગલનો રાજા સિંહ છે, રોજ આપણા બે ત્રણ પ્રાણીઓને મારી નાખે છે અને બધો જ પ્રાણીઓને ખાઈ જતો નથી. તો હવે આપણે એક કામ કરીએ, આપણે રોજ એક પ્રાણી સિંહ પાસે જવાનું રાખીએ. તો ચાલો આપણે બધા સિંહ પાસે જઈએ અને સિંહભાઈને વાત કરીએ. તો બધા પ્રાણીઓ સિંહ પાસે ગયા. બધા પ્રાણીઓ સિંહ પાસે ગયા અને સિંહભાઈને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા કે સિંહભાઈ, આપ તો વનના રાજા છો, આપ રોજ શિકાર કરો છો, પણ તમે અમારા એક સાથે બે ત્રણ પ્રાણીઓને મારી નાખો છો. એના કરતાં અમે એવું કહીએ છીએ કે અમે રોજ તમારી પાસે એક પ્રાણી આવી જઈશું. સિંહભાઈ તો ખુશ થઈ ગયા. હા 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 હા, મને તો શું, મને તો મજા, પણ તમારે રોજ સમયસર મારી પાસે આવી જવાનું. એમ કહી અને બધા પ્રાણીઓ ત્યાંથી છૂટા પડ્યા. બધા પ્રાણીઓ પાછા જંગલમાં જતા રહ્યા. હવે હવે નિયમ મુજબ રોજ એક પ્રાણી સિંહ પાસે જાય, રોજ એક પ્રાણી સિંહ પાસે જાય અને સિંહ તેને મારી અને ખાઈ જાય. હવે પ્રાણીઓની સંખ્યા વધવા લાગી અને મારી નાખે. એક દિવસ, અલા તમે ફરતા ફરેલા બે એવું ખરા ગયા, તમારે ફરવાનું ભાઈ હોય, મરી નથી ગયા, ફરવાનું તો. સસલાભાઈનો વારો આવ્યો. હવે સસલાભાઈ ફરતા ફરતા એ મોડા પહોંચ્યા એટલે સિંહભાઈ તો ગુસ્સો થઈ ગયા. સસલાભાઈ, તમે કેમ મોડા આવ્યા? એટલે સસલાભાઈ તો ગભરાતા ગભરાતા બોલ્યા, સિંહભાઈ, હું તો વહેલો જ આ નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં મને તમારા જ જેવો એક સિંહ મળ્યો. સિંહ તો ગુસ્સો થઈ ગયો, કોણ છો, બતાવો મને. તો સિંહ સસલું કે ચાલ, સિંહભાઈને કે ચાલો મારી સાથે. એમ કરતાં કરતાં સસલાભાઈ આગળ ચાલ્યા અને સિંહભાઈ પાછળ. એમ કરતાં કરતાં ત્યાં આગળ એક કૂવો આવ્યો. હવે સસલાભાઈ કે જો આયરો અંદર સિંહ. તો સિંહભાઈ તો નીચે જોવા લાગ્યા અને ગર્જના કરવા લાગ્યા. તો કૂવામાંથી શું આવ્યો? અવાજ આવ્યો. એટલે સિંહભાઈને લાગ્યું કે ખરેખર અહીં તો સસલાભાઈ અંદર સિંહ જ છે. એટલે સિંહભાઈ તો પેલા બીજા સિંહને મારવા માટે અંદર કૂદકો લગાવ્યો અને ત્યાં સિંહભાઈના રામ રમી ગયા. અને સસલાભાઈ તો ત્યાંથી દોડતા દોડતા બધા મિત્રો પાસે ગયા અને ખુશ ખુશ થઈ ગયા કે હવે આપણે કશું થાય નહીં, મજા મજા આવી ગઈ.